ખ્યાતિકાંડ મામલે એક મોટી ખબર. ખ્યાતિકાંડમાં આરોપી ડોક્ટર સંજય પટોળિયાની આગોતરા જામીન રદ કરી દેવાયું છે. જી હા, અમદાવાદ જિલ્લા મુખ્ય ન્યાયાધીશે આગોતરા જામીન રદ કર્યા છે. ડોક્ટર સંજય પટોળિયાએ આગોતરા જામીન માંગ્યા હતા, પરંતુ જિલ્લા મુખ્ય ન્યાયાધીશે આગોતરા જામીન રદ કર્યા છે. ખ્યાતિકાંડનો જે મામલો જે છે એમાં એક પછી એક સંડોવણી સામે આવી છે અને જે મુખ્ય કરતા હર્તા જે છે આખરે સંજય પટોળિયા, એના જામીન રદ કરી દેવામાં આવ્યા છે. લોકોની હત્યા કરી હતી. આ હોસ્પિટલ અનેક લોકોની હત્યા કરી ચૂકી છે, નિર્દોષ લોકોની હત્યા કરી ચૂકી છે અને આ પરિસ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે આ ખૂબ જ મહત્વપૂર્ણ ખબર હાલમાં સામે આવી રહી છે, જેમાં ડોક્ટર સંજય પટોળિયાની આગોતરા જામીન રદ થઈ છે. ઉદય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉદય, આગોતરા જામીન રદ કર્યા છે, શું વિગતો?
જનક, જો વાત કરવામાં આવે તો khyati હોસ્પિટલનો જે મામલો છે, જેમાં દર્દીઓના મોત થયા હતા અને આખું ગુજરાત અને દેશભર આખું જાણી રહ્યું છે કે કેવા પ્રકારે khyati હોસ્પિટલની અંદર આખો કાંડ સામે આવ્યો હતો. જેની અંદરની વાત કરવામાં આવે તો સંજય પટોળિયા જે ડોક્ટર છે, જે 7 થી 8 આરોપી પૈકીના એક આરોપી જે છે, એમણે જામીન અરજી, આગોતરા જામીન અરજી કરેલી હતી, જે આજે આગોતરા જામીન અરજી રદ કરવામાં આવેલી છે. અમદાવાદ જિલ્લા મુખ્ય ન્યાયાધીશ કમલ સોજિત્રા દ્વારા આખી આ જામીન અરજી રદ કરવામાં આવેલી છે.
જી
તો હવે આગળનો રસ્તો જે છે એ કદાચ બની શકે છે કે ધરપકડ તરફ જઈ શકે છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પાસે આખી આ તપાસ છે, તો નજીકના સમયની અંદર જ તે સંજય પટોળિયાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરી શકે છે.
બિલકુલ બિલકુલ, આભાર ઉદય, આપની પાસે આવીએ છીએ. તો આપ જોઈ રહ્યા છો કે 7 થી 8 જે આરોપીઓ છે એમાં સંજય પટોળિયાનું પણ નામ છે અને આગોતરામાં ગયા હતા. હાલાકી આગોતરા જામીન છે એ રદ કરવામાં આવ્યા છે.